ગુજરાત પ્રદેશ પ્રમુખ નાહીન કાઝીનો ભાવનગર શહેરમાં ઉત્સાહભર્યો સ્વાગત સમારોહ યોજાયો હતો.
ગુજરાત પ્રદેશ ભાજપ લઘુમતી મોરચાના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ નાહીન કાઝીના સન્માનમાં ભાવનગર શહેર ખાતે ભવ્ય અને ઉત્સાહભર્યો અભિવાદન સમારોહ યોજાયો હતો. આ સમારોહનું આયોજન ભાવનગરની વિવિધ સામાજિક, ધાર્મિક તથા રાજકીય સંસ્થાઓ અને સંગઠનો દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન સ્થળે ચિક્કાર જનમેદની ઉમટી પડી હતી, જેના કારણે સમગ્ર માહોલ ઉત્સવમય બની ગયો હતો. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો, આગેવાનો, સમાજના આગવા લોકો તેમજ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. અભિવાદન સમારોહમાં નાહીન કાઝીનું ફુલહાર, શાલ તથા સ્મૃતિચિહ્ન અર્પણ કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વિવિધ વક્તાઓએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે નાહીન કાઝીની નિયુક્તિથી ગુજરાતમાં લઘુમતી મોરચાને નવી ઉર્જા અને મજબૂતી મળશે અને સંગઠનને વધુ સશક્ત બનશે. આ પ્રસંગે નાહીન કાઝીએ પોતાના સંબોધનમાં ભાવનગરના તમામ સંગઠનો અને જનસમૂહનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં અને રાજ્ય સરકારની માર્ગદર્શનમાં લઘુમતી સમાજના સર્વાંગી વિકાસ માટે તેઓ સતત કાર્યરત રહેશે. સરકારની જનકલ્યાણકારી યોજનાઓ અંતિમ પાયે બેઠેલા લોકોને પહોંચે તે માટે સંગઠનને વધુ મજબૂત બનાવવાની પ્રતિબદ્ધતા તેમણે વ્યક્ત કરી હતી. આ ભવ્ય અભિવાદન સમારોહ ભાજપ લઘુમતી મોરચાની સંગઠન શક્તિ, એકતા અને લોક સમર્થનનું પ્રતિબિંબ બન્યો હતો.